રાપર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની આગેવાની હેઠળ રાપર તાલુકા સરપંચ સંગઠન અને રાપર તાલુકા ભાજપ દ્વારા પલાસવા ટીકર રોડની મંજૂરી માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો મુખ્યમંત્રી કાર્યાલય ખાતે આભાર વ્યક્ત કર્યો હતો. કચ્છ અને સૌરાષ્ટ્રના અંતરને ઘટાડીને અમદાવાદ, ઝાલાવાડ, સૌરાષ્ટ્ર અને બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોને સીધા કચ્છ અને વર્લ્ડ હેરિટેજ ધોળાવીરાથી નજીક લાવનાર ગુજરાતના બીજા નંબરના સૌથી મોટા પલાસવા ટીકર રોડની મંજૂરી મળી જતા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાની આગેવાની હેઠળ તારીખ 25 ફેબ્રુઆરીના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રાપર તાલુકા ભાજપના આગેવાનો અને સરપંચ સંગઠનના પદાધિકારીઓ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અભિનંદન પાઠવવા સાથે રાપર તાલુકાના વિકાસ માટે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના પ્રયાસોને સાર્થક કરી અનેકવિધ પ્રશ્નોના ફટાફટ ઉકેલ સાથે વિકાસશીલ જાહેર થયેલા રાપર તાલુકાને સાચા અર્થમાં વિકાસની રાહ પર અગ્રેસર કરીને તાલુકા પ્રત્યે જે લાગણી બતાવી છે એના ઋણ સાથે સૌ આગેવાનોએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અભિનંદન પાઠવવા સાથે આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની આગેવાની હેઠળ રાપર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નસાભાઈ દૈયા, સરપંચ સંગઠનના પ્રમુખ રામજીભાઈ સોલંકી, મહામંત્રી અકબરભાઈ રાયમા, નારણભાઈ ભરવાડ, દિલીપભાઈ જાદવ, ધારાભાઈ ભરવાડ, સક્તાભાઈ નારણભાઈ ભરવાડ તેમજ બીજલભાઈ ભરવાડ, સામતભાઈ રાજપૂત તેમજ અજયપાલસિંહ જાડેજા, ધનજીભાઈ પટેલ અને નીલપર પાલનપર સરપંચ ભીખુભાઈ સોલંકી સાથે રાપર ભચાઉ તાલુકાના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. Report by Ghanshyam Barot, Gandhinagar.
આજ રોજ રાપર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં રાપર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને અલગ અલગ ગામના સરપંચો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને શુભેચ્છા મુલાકાત લીધી હતી અને પલાસવા ટીકર રસ્તો જે મંજૂર કર્યો એના પર આભાર દર્શન કરવામાં આવ્યો હતો. અને રાપર તાલુકાના અલગ અલગ વિકાસના કામોની રોડ, લાઇટ, રસ્તાઓ, ગટર અને ખૂટતી કડીઓ માટે રજૂઆત કરવામાં આવી હતી અને મુખ્યમંત્રીશ્રીએ ધારણા આપી હતી કે જે પણ ખૂટતી હશે કડીઓ પૂરતી કરશો. અને આજના કાર્યક્રમમાં વિરેન્દ્રસિંહભાઈની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો જોડાયા હતા.